આટલું બધું આપણે ભણવું પડે ભાઈ, બરાબર? ત્યારે આપણને કોઈ પૂછે, જીવનની અંદર શિક્ષણનું મહત્વ બહુ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એવું કહ્યું કે શિક્ષા વો શેરની કા દૂધ હે જો પીએગા વો દહાડેગા. કશું ભણ્યા જ ના હોય તો શું કરવાના તમે? મજૂરી કરવા પૈસા ગણવા એ મગજ જોઈએ કે નહીં ગણિતનું? હે, તો તમારે બારમામાં છો ને તમે? 12મા ધોરણમાં એક કવિતા આવે છે, અખિલ બ્રહ્માંડમાં એનું શીર્ષક છે. એના કવિ છે ભક્ત કવિ નરસિંહ મહેતા. અને નરસિંહ મહેતાનો સમયકાળ જે બતાવવામાં આવ્યો છે તે 15મી સદીનો છે અંદાજિત, બરાબર છે? એમનું ઘણું બધું સાહિત્ય આપણી પાસે ઉપલબ્ધ છે. અને નરસિંહ મહેતા જે હતા એને આદિ કવિ તરીકે ઓળખવામાં આવે છે. હાર, હુંડી, કુંવરબાઈનું મામેરું, શ્રાદ્ધ એમની ઘણી બધી રચનાઓ છે. એ પૈકી એક રચના છે જે નરસિંહ મહેતા એ જે હતા એ સંપૂર્ણપણે પરમાત્મા ભગવાનની અંદર ભળી ગયેલા હતા. એમને ભગવાન ઉપર જ ભરોસો હતો કે જે કંઈ કરશે એ ભગવાન જ કરશે, મારે કશું કરવાનું નથી. એટલા માટે અહીંયા કવિતા એક છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે, પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, વિવિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો એ જ આશે. આગળ શું કહે છે કે વેદ તો એમ બધે શ્રુતિ સ્મૃતિ શાખ દે કનક કુંડળ વિશે ભેદ નોય, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. ગ્રંથ ગરબડ કરી વાત નવ કરી ખરી, જેહને જે ગમે તેને પૂજે, મન વચન કર્મથી આપ માની લહે, સત્ય છે એ જ મન એમ સૂજે. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જોવું પટંતરો એ જ પાસે, ભણે નરસૈયો એ મન તણી શોધના, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે. શું કહે છે કે ભગવાનને હું પ્રેમથી એવી પ્રીત કરું કે ભગવાન જાતે પ્રગટ થશે. એની અંદર એક ત્રીજા નંબરનો જે યંત્રો છે, ચોથા નંબરની જે એની કવિતાની પંક્તિઓ છે કે ગ્રંથ ગડબડ કરી વાત ન કરી ખરી, જેને જે ગમે તેને પૂજે. એટલે ગ્રંથો એટલે રામાયણ, મહાભારત, ગીતા, ઉપનિષદ, વેદ. ખાસ તો વેદ. કેટલા વેદ છે? વેદ કેટલા આપણા? ચાર. ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ. એમાં આ અહીંયા નરસિંહ મહેતા ભક્ત કવિ એવું કહે છે કે ગ્રંથ ગડબડ કરી, આ જે ગ્રંથો લખાયા છે ને એ ગ્રંથો બધું ગડબડ કરી નાખ્યું છે, એમાં કઈ ચોખવટ કરી નથી ભગવાનને કેવી રીતે ભજવા, એ બધું ગડબડ છે ગ્રંથની અંદર. ગ્રંથો એટલા બધા હાચા નથી, ગ્રંથો ખોટા છે એવું નરસિંહ મહેતા કહે છે. અને વાત ન કરી ખરી, સાચી વાત કરી નહીં, જેને જે ગમે તેને પૂજે. એટલે જેને જેમ કોઈ શંકર પૂજે, કોઈ પાર્વતી પૂજે, કોઈ ચોટીલા વાળો ચામુંડા જાય, ચામુંડા વાળો ચોટીલા જાય, અંબાજી વાળો ધરતી માતા જાય, ધરતી માતા વાળો અંબાજી જાય. કઈ મેળ પડતો નથી, બધું એમને એમ દોડા દોડ, આમથી આમ જાય, આમથી આમ જાય, પાછા આમથી આમ જાય, ગોળ ગોળ જ ફરે. જો આપણે પેલી સરસ્વતી માતા ઊંધી ચડી ગઈ, આનું કઈ કરજો ભાઈ હો, આ નહીં ચાલે. આ તમારી માળા જુઓ, હે તો માતાજી દુખી થઈ ગયું, પછી શ્રાપ આપે ઉપર. આ તમારી જવાબદારી, ચોખ્ખું કરી નાખજો. એટલે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપે અનંત ભાસે. અખિલ બ્રહ્માંડ એટલે આખા એ બ્રહ્માંડની અંદર એક પરમાત્મા છે, પરમાત્મા સિવાય બીજું કોઈ છે નહીં. જુજવે રૂપે અનંત ભાસે, જુજવે એટલે અલગ અલગ રૂપે, ભિન્ન ભિન્ન રૂપે પરમાત્મા આપણને દેખાઈ રહ્યો છે. એમ આ સમગ્ર કવિતાની અંદર ભગવાનના ગુણગાન નરસિંહ મહેતાએ ગાયા છે. દાખલા તરીકે મેં આ તમને આ સમજાવ્યું. હવે એક પ્રશ્ન હું તમને કહું કે સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? બધાને આવડવું જોઈએ, કારણ કે મેં કહ્યું અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપે અનંત ભાસે. આખા એ બ્રહ્માંડની અંદર પરમાત્મા એક જ બિરાજમાન છે. હવે નીચે પ્રશ્ન આવ્યો, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? કોણ વ્યાપેલું છે? શ્રી હરિ પરમાત્મા, ભગવાન. ભગવાન. આ તો સાદો સિમ્પલ પ્રશ્ન છે ને, આવડે આ તો, બરાબર છે? એવી રીતે તમારે આખી કવિતા મોઢે કરવાની છે. પરીક્ષા પૂછાય, આ વિચાર વિસ્તારમાં પૂછાય, ખબર છે ને? બે ત્રણ પંક્તિ આપેલી, એનો વિચાર વિસ્તાર કરો એવું પૂછાય, બરાબર છે? તો તમે તૈયાર કરી નાખજો. નેક્સ્ટ ટાઈમ હું આવીશ ત્યારે આ કવિતાના બધા જ પ્રશ્નો પૂછીશ. તમારે કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછવાનું, તમે પૂછી શકો, હું જવાબ આપવા માટે સક્ષમ છું, બરાબર? એટલે નેક્સ્ટ ટાઈમ હું તમને જરૂરથી પૂછીશ.